મેંદરડામાં જૂનાગઢ LCBના દરોડા, મોટા જુગારધામનો પર્દાફાશ, ૪૦ આરોપીઓ ઝડપાયા, રૂ. ૧૯.૬૪ લાખનો મુદ્દામાલ જપ્ત. જૂનાગઢ, જૂનાગઢની સ્થાનિક ગુના શાખા એલસીબી એ મેંદરડાના સામાકાંઠા વિસ્તારમાં લવ મહેશભાઈ સોલંકીની માલિકીની વાડીમાં ચાલતા મોટા જુગારધામ પર દરોડો પાડીને મહત્વની કાર્યવાહી હાથ ધરી છે. આ દરોડામાં કુલ ૪૦ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂ. 2,01,090, એક ફોરવ્હીલ વાહન અને 23 મોટરસાયકલ કુલ કિંમત રૂ. 13,30,000 તેમજ 33 મોબાઈલ ફોન કિંમત રૂ. 4,33,000 મળી કુલ રૂ. 19,64,090 નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ સૂત્રો અનુસાર, ગુપ્ત માહિતીના આધારે એલસીબી અને મેંદરડા પોલીસે આ જુગારધામ પર ચોક્કસ આયોજન સાથે રેડ કરી હતી. આરોપીઓ જાહેરમાં ગંજીપત્તાના પાના વડે પૈસાની હારજીતનો જુગાર રમતા હોવાનું જણાયું હતું. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ મેંદરડા પોલીસની મીઠી નજર હેઠળ ચાલી રહી હોવાનું બહાર આવ્યું છે, જે બાદ એલસીબીએ આકરી કાર્યવાહી કરી. વાડીના માલિક લવ મહેશભાઈ સોલંકી સહિત અન્ય 39 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ જુગાર ધારા હેઠળ ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ખળભળાટ મચાવ્યો છે. એલસીબી અને મેંદરડા પોલીસે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક પગલાં લેવાની ચેતવણી આપી છે અને ભવિષ્યમાં આવા દરોડા ચાલુ
જુનાગઢ રેન્જના માનનીય આઈજીપી સાહેબ તથા જુનાગઢ જિલ્લાના માનનીય એસપી સાહેબનાઓ દ્વારા અવારનવાર પ્રોહી તેમજ જુગારની પ્રવૃત્તિ સદંતર બંધ થાય તે માટે અમને સૂચના આપવામાં આવતી હોય છે. જે આધારે અમે અમારા સ્ટાફને કડકાઈથી સૂચના આપવામાં આવેલી. જે આધારે કાલે 22 ઓગસ્ટના રોજ વનરાજસિંહને બાતમી મળેલી કે મેંદરડા ગામ વિસ્તારમાં એક લવ સોલંકી નામના વ્યક્તિ પોતાના વાડીમાં કેટલાક ઈસમોને બોલાવીને જુગાર રમાડે છે. જે આધારે અમે ખાનગી રાહે હકીકતની તપાસ કરતા હકીકત સત્ય હોવાની જાણ થયેલી. જે આધારે અમે પીકે ગઢવી પીએસઆઈ તેમજ સ્ટાફ સાથે મેંદરડા ગામે મોકલીને બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કુલ 40 ઈસમો જુગાર રમતા મળી આવેલા હતા. તેમની અંગઝડતીમાંથી ટોટલ રૂપિયા 2,01,000 તેમજ તેમની કુલ્લે 23 બાઇક, 33 મોબાઈલ અને એક ફોર વ્હીલ, આમ મળીને કુલ 19,64,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તમામ આરોપીઓ વિરુદ્ધમાં મેંદરડા પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
સૌથી વધારે રકમ કેની પાસે હતી? એવું હતું?
એ જોવું પડે.
સર.
ઝડપી.
જૂનાગઢ જિલ્લામાં પોલીસ સરપંચ પરિસંવાદ કાર્યક્રમ. આજરોજ તા. 10 ઓગસ્ટ 2025ના રોજ જૂનાગઢ જિલ્લાના દરેક પોલીસ સ્ટેશન ખાતે માન IGP સાહેબ, SP સાહેબ તથા વિભાગીય અધિકારીશ્રીઓની અધ્યક્ષતામાં થાણા અમલદારશ્રીઓ દ્વારા પોલીસ સરપંચ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાંથી સરપંચશ્રીઓ, આગેવાનો તથા ગ્રામજનોએ બહોળી સંખ્યામાં હાજરી આપી સક્રિય ભાગ લીધો.
આ પરિસંવાદમાં નીચેના મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા અને માર્ગદર્શન અપાયું. ગ્રામ્ય વિસ્તારમાં કોઈ બનાવ બને ત્યારે તાત્કાલિક પોલીસને જાણ કરવાની જરૂરિયાત. ગ્રામ્ય વિસ્તારોમાં સીસીટીવી કેમેરા સ્થાપનનું મહત્વ અને માર્ગદર્શન. જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવતી સારી કામગીરી અંગે માહિતી. નવા કાયદાઓ અંગે જાગૃતિ, બીએનએસએસ, બીએનએસ, બીએસએ વગેરે. She team કામગીરી, ટ્રાફિક અવેરનેસ, માર્ગ સલામતી અને અકસ્માત નિવારણ, સાયબર અવેરનેસ, ત્રણ વાત તમારી ત્રણ અમારી, તેરા તુજકો અર્પણ. કાર્યક્રમ દરમિયાન પોલીસ સ્ટાફ દ્વારા ઉપરોક્ત તમામ મુદ્દાઓ પર પ્રેઝન્ટેશન તૈયાર કરી સવિસ્તાર સમજ આપવામાં આવી, જેથી ગ્રામ્ય પોલીસિંગને વધુ અસરકારક અને સુદૃઢ બનાવવા અને નાગરિકોમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ વધે. ગણનાપાત્ર જુગાર ધારાના કેસ શોધી કાઢતી જૂનાગઢની B division police. Junagadh B division police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ સાહેબની રાહબરી હેઠળ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કાલવાચોક પાસે મુબારક બાગના વિસ્તારમાં જાહેર જગ્યા પર ગંજીપાના અને પૈસા વડે લોન પોલીસ નામનું હાર જીતનો જુગાર રમતા ઇસમોને જુગારના અખાડા ઉપર રેડ કરી 12,150 રૂપિયાની મતા અને મુદ્દા માલ સાથે છ પુરુષોને પકડી પાડી તેમની વિરુદ્ધ કલમ 12 મુજબ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.